તો અમારા અલ્પેશજી હા પકડેલા છે, જુઓ એમ મારું બેટું ફફડા જેવું છે, બાકી માસ ના લાગતા. આજે છે ઉત્તરાયણ, આપણે જવું છે ખેતરે મકઈ વાઢવા. મકઈ વાઢીને આવીને ગાયાને નાખવી છે. તો તમે વિડીયોમાં બન્યા રહો. તો વહેલા વહેલા ઉઠી જા, ગાય તો બહુ મોડા ઉઠતા. આજે ઉત્તરાયણ છે એટલે તો તમે વિડીયોમાં બન્યા રહો. આપણે ત્યાં ફટાફટ હવે ખેતરમાં બારીને હેર્યા અને જીગો વહેલા વહેલા પતંગ જગાવેલા છે. જે ચેલા કપાય પેલું છે એમ ને, તો જુએ ચાઇના કોકડું જીએ લાવ્યું છે.
પેલું છે જ.
આ રહ્યું, આ રહ્યું નવું રહ્યું, બીજું બે રે લાવી ગઈએ, બે હજી અંદર પડ્યું છે.
ના, નવું હજી અંદર પડ્યું.
તો આ તો મારે કામ આવવાનું જ છે. તો આપણે કંઈ લાવ્યું નહીં અને આપણે જીગા દોરી થકાવો. હવે તો બારી મહાલ દોઈ આવો, પછી ફટાફટ ત્યાં ખેતરમાં. તો મિત્રો ફાઇનલી આપણે હવે ખેતર નેહર્યા છે, થોડીક ઠંડી ઉડી એટલે તો હવે વાઢિયામાં મકાઈ, કેમ કે લાખવાની છે ગાયાને. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે જ્યાં ફટાફટ હવે તો. તો મિત્રો આપણે ખેતરમાં આવી ગયા અને માનો દેહી પણ આપણે ભેગા આવ્યા છે. અને અમારા હમણાં વિનો ભાઈ પણ મકઈ વઢાબા આવી ગયા છે. અને તો અલ્પેશજી વાઢેરા છે. અલ્પેશજી ખાસી બધી વાઢી પડી પીડે, જુઓ તમે આ બધી વાઢી પડી છે. અમને આ શહેરથી વાઢી પડી છે. તો હવે આપણે પણ વાઢો, તમે વિડીયોમાં બન્યા રહો, ફટાફટ વાઢીને ટોલું ભરો. તો અમારા હરીશજીએ ટ્રેક્ટર લગાવ્યું પરું છે અને હમણાં તો એક બોલ્ટ નતો એટલે બોલ્ટ મારેલા છે. શું કહો હરીશજી, મોસા તાકો કાંઈ કેવું તમારું?
ના બસ, અત્યારમાં મકઈ ભરવાનું ચાલુ છે.
એમ ને
હા, અને પછી ગાયન લાખવા જવું છે.
ફટાફટ તમે બોલ્ટ મારો. અમારામાં વિનોદી તો પાથરો લઈને આવી રહ્યા છે. જો અને અલ્પેશજી હમણાં નાખેલા છે. તો હેડો આપણે ફટાફટ પાથરા લઈ આવો માનાથી. ચલો આવી દો હમણાં તમે હેડો. જો આટલી બધી મકઈ વાટી પડી છે. તો અમારે વિનોદીની ફૂલ મહેનત છે મિત્રો. તો અમારે વિનોદી ભૂવા ભૂ પાથરા લાવેલા છે અને આપણે પણ દાંતેડું પકડી લીધું છે. આપણે પણ ફટાફટ પાથરો લઈ આવો. અને અમારે માનો દેખી તું હા ચેટલું ચેટલું લઈને આવેલા, શરમ કરો થોડીક શરમ. તો મિત્ર અડધી મકઈ ઉપાડી રહ્યા અને થાચી રહ્યા છોકરા. અને આ મકર સંક્રાંતિ પાકડ બીલો કૂતરો આવી ગયો છે અમારો.
અડધો ફોટો પાડે તારો.
એટલે આ તો કૂતરો છે ને, હા કૂતરો છે. તો તો અલ્પેશજીનો કૂતરો છે. અને હમણાં બે ટાબરી આવી ગયા છે. એક આ ગાડી થોડી છે અને એક આ આપલાની થોડી. અને હા હવે હમણાં થોડીક મકાઈ રહી છે, ફટાફટ આપણે ટોલું ભરી ગયા છે.
એકાવન હજાર ઇનામ. હા, ફરી
તો બાબાજી તમે ઉપાડો ફટાફટ મકાઈ રેડી. અને હમણાં અમારા હરીશજી તો હરીશજી પણ આવી ગયા છે. અને ઓલી બા ઝૂમ કરું ઝૂમ કરું એ ઝૂમ કરું. અને હમણાં જુઓ માદીબા પાણી વાળેલા છે મકાઈમાં. તો અમારે ધારી થોડીક મકાઈ ઘટી એટલે ફેરી વાઢવાનું ચાલુ કર્યું છે. અને હમણાં અલ્પેશજી અમારા વાઢેલા છે. જો શું છે
રાજેશભાઈ, ઇધર આવો.
આપ જોઈ શકો છો આ શું છે.
અને આ મારું બેટું જો મિત્ર હાપની પોંછડી દેખાઈ રહી છે. આ જુઓ જુઓ આ છે ને હાપ.
તો ગાઈસ, તમને બતાવું થોડી વાર.
તો અમારા અલ્પેશજી હા પકડેલા છે. જુઓ એમ મારું બેટું ભફોડા જેવું છે. બાકી માસ ના લાગતા ને તમે હલવાવશો પર આ પાવળિયા.
આ હાપનું બચ્ચું હે ગાઈસ.
તો મિત્રો જો અલ્પેશજી અમારા હાપનું બસું પકડી બાબા ઉપર નાખ, બાબા ઉપર.
બાબા મિથુન પકડશો? બાબુ બાબુ
તો અમારા જો છોકરા કેટલા બધા જોવા આવી ગયા છે, તમે જોઈ છો.
આ શું છે? આમ આ બધું કરો ભાઈ છોકરા.
શું થઈ છોકરું? ચેવો હાપ છે?
ખતરનાક.
ખતરનાક છે ને એના કોબરા હાપ.
આને કોબરા હાપ કહેવાય.
અરે વિનાદી ઉપર નાખો પર હું તો કાઢા નાખો નાખો. તો મિત્રો અમારે વિનોદી પકડી પકડીને એવી છે એટલે બિયાતા નહીં. અને તો અલ્પેશજી હમણાં લાસીને બેઠા. વિનાદી ચિયો હાપ છે?
કોબરા.
કોબરો. કોબરો હાપ છે ભાઈ. આમ તો હમણાં ફોન ચડાય છે અમારા હરીશજી તો હમણાં વાઢવામાં પડ્યા છે. તો હવે ફટાફટ વાઢી રહો, તમે વિડીયોમાં બન્યા રહો. આપણે હવે થારું મોડું. તો મિત્રો અમે ટોલું ભરી રહ્યા હતા, ચા બા પીવા આવ્યા હતા, ચા બા પી રહ્યા હતા ને હવે ધોરા છો અલ્પેશજી હવે નિહાર છે આપણે.
ચલો હવે ગામમાં જઈને ખાલી કરવાનું ચાલુ કરો.
અને અમારા બાબો કૂતરા વાહે થોડે તો કૂતરું મણા વાહે થોડે, આ તો કૂતરા વાહે બાબો થોડે પાછો. તો મિત્રો હવે ફટાફટ અમે ગાડી આપણી વસે પડી છે, સાઈડમાં કરવી પડશે. હમણાં અલ્પેશજીને બોલેરો પડી છે, જો વર્ધી માટે દોતી તો કહેતું, લોંગ હોય તો શોર્ટ હોય તો કહેતા નહીં હોય. તો વિડીયોમાં બનાવે ફટાફટ અમે ગામમાં.
તો ગાઈસ આપ જોઈ શકો છો રાજેશભાઈની ગાડી આવે છે અને પાછળ મકાઈનું ભરેલું ટાટ કરાવેલું છે. આપણે ફાઇનલી ગામમાં નીકળી ગયા છીએ. આપ જોઈ શકો છો રાજેશભાઈ એમની ટીમ લઈને આવ્યા હતા મકાઈ ભરાવવા માટે. તો હવે ગામ તરફ જશું. પાછળ હરેશભાઈ ટાટક લઈને આવેલા છે, આપ જોઈ શકો છો રાજેશભાઈ.
તો મિત્રો અમારા હરજી ટ્રેક્ટર લઈને આવેલા છે અને આપણે ગાડી ઘાટી પૂરી બાડી, કારણ કે આપણે ગામમાં ગાડી રાખવાની છે એટલે ગાડી આગળ કરી છે. અને અમારા હરેશજી ટ્રેક્ટર લઈને આવી ગયા છે. તો હેડો હવે. તો મિત્રો જુઓ ગાય માતા એવું છે આટલે બહુ બધી, અને અમારે ટ્રેક્ટર આવી ગયું છે હમણાં. અને અલ્પેશજી જુઓ, અલ્પેશજીનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. અને હમણાં અમારા હરેશજી આવી ગયા છે અને વિનોદી ચેડે બેઠા છે. જોવા ખાલી ના ગાય છે મસ્ત એક નંબર. ધ્યાન બાકી ફોલ દે ફોલ દે નાખ દે. તો મિત્ર જુઓ તમે, આપણે ઉચ્ચુસન ગામે જોગમાયાના મંદિરે ગોગા બાપાના મંદિરે આ જગ્યા સારી છે એટલે આ ગાય ઘણી બેસે છે.
આ મંદિર છે.
તો આપણે આવી ગયા છે, જુઓ તમે. અને આ ફટાફટ નાખા રાખે લઈ લો.
થોડી વાર ઉભા રહો, ઉભું રાખે એટલે હાલે.
જો મિત્રો
રાજેશભાઈ હવે આપણે કઈ જગ્યાએ જવાનું આના પછી?
હવે આપણા ગામ જુનાગઢ, જુનાગઢ રહીને અહીંયા સોર્સ નાખવાની છે.
તો ગાઈસ કદાચ છે ને મકાઈ ઓછી પડશે તો બીજી વાર પણ ઘરે જઈને ટાટકા ભરી લાવશું.
આવો ગામમાં સારી સારી છે.
તો બાકી તમે સપોર્ટ કરજો.
તો તમે પણ આવું મિત્ર કામ કરતા રહેજો.
કામ ના થાય તો ગાઈસ આ ફોનનું કાર્ય છે, એના માટે સપોર્ટ પણ કરજો.
ગામમાં આવી ગયા હતા અને અહીં ગાયું ઘણી બધી છે. આર્યો આસકા મરાવે છે એટલે અમે પડતા થા લો મારી પર તો યાર અમે પડો નહીં. અને અમારા હમણાં અલ્પેશજી પણ આવ્યા છે સેવાનો લાભ લેવા. તો મિત્રો જુઓ, આમાં પાપડી નાખેલ છે ગાયે, એટલે ગાય અહીંયા ખાઈ રહી છે. પાપડી લાખો ને જોરદાર છે અમારો ઓટલો ગાય માટે બેસી બધી કોરા છે, તમે ચિંતા મત કરો તમે. જો મસ્ત મજાની ગાય માતા આવે છે. જો ખાય જો. તો અમારા બાબો હાલ પણ લાખેલા છે. તો બાબાજી જે મજા આવે ને સેવાનું કામ કરે. અલ્પેશજી જેવી મજા આવે, આનંદ ને તો બસ.
મજા મજા, આનંદ.
હા, અમારે વિનોદી બહુ સેવા કરવા આવી ગયા છે મિત્રો. તો વિનાજીને ખૂબ હાલે ભગવાન એમને, બાબાજીને પણ પહેલા ખોળે બે છોકરા હાલજે. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહો. આપણે આ આખો દાડો સેવાનું કામ કરવાનું છે, પતંગ ચકાવવાનો છે નહીં, આપણે ઉત્તરાયણનો શોખ છે નહીં.
બાબા બાબા ઓલો ડાયલોગ, એ એ બાબા ઓલો ડાયલોગ હે ભાઈ વાળો, કે કે હે ભાઈ વાળો.
હે ભાઈ હા, હા ભાઈ હા. તો મિત્રો આપણે આવી ગયા છે બીજી લોકેશન ઉપર અને અહીં ગાય માતા એમ છે. જો અહીં ચાર લાખ લે હુકી બધા આપણે મકાઈ નાખેલા છે. અને હમણાં જુઓ હમણાં પણ છે અને સામે હિંગળાજ માતાનું મંદિર છે મિત્રો. તો અલ્પેશજી આપણે આ તો લાખી રહ્યા પછી હજી તો સાર બહુ વધી છે અંદર. હવે હવે એક એક જગ્યા બાકી રહી છે ગામનો સોરો, અહીંયા જવા દો અહીંયા, કારણ કે ગાયું હશે. અને પછી ઘરે જઈને નાવા જાઉં, નાહીને પછી કૂતરાને બિસ્કિટ લઈ આવવા નાખા. જો છે ને બાકી
બસ બસ આ ચાર પાંચ આવી જ છે ને.
બસ હવે આવવા જાઓ થોમડી ઉપર ફટાફટ. બાબા ભાઈ તમારી માકડી ગાય બોલાવતું રહી એમને.
માકડી ગાય.
મિત્રો જુઓ અમારા ગામ સોરે ગાય છે બહુ, કારણ કે આ છે બહુ. અને હમણાં જુઓ ગાય મારવા આવે રહી છે. તો ગાયને સાઈડમાં જવા જો એટલે મારે નહીં કોઈ. અને જુઓ આટલા આ એમાં એવું છે કે ગાય સારું સાઈડ રાખો પણ ભેહું તોડી નાખે છે એટલે મજા આવે નહીં કઈ. તો અલ્પેશજી હવે આપણે નાતા આવે ને પછી કૂતરા સારું બિસ્કિટ લ્યો બધાય મોડા આવવા રેડી. તો મિત્રો આપણે વિડીયોને બહુ શેર કરજો મિત્રો, કારણ કે તમે આવો વિડીયો શેર કરતા રહેશો તમને થોડીક ફોન કરવાનો જીવ થશે મિત્રો. આપણે ઘરે આવી ગયા છે, બ્લોગ એટલે એન્ડ કરે છે, કેમ કે ખાવું છે, ખાઈને હવે ઘડીક પતંગ ચગાવશે. તો મિત્રો બ્લોગ સારો લાગે તો લાઈક, ફોલો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. મળીશું હવે નવા બ્લોગમાં. Bye bye.